સુરતમાં તસ્કરો જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. સ્માર્ટ સિટી સુરતના ઉમરા વિસ્તારમાં મળસ્કેના સમય દરમિયાન ત્રાટકેલા તસ્કરોએ ઓર્નામેન્ટ જ્વેલર્સની દુકાનને નિશાન બનાવી હતી. ઇકો કારમાં આવેલા ચાર જેટલા તસ્કરોએ ટર્નિંગ પોઈન્ટ કોમ્પ્લેક્સના પ્રથમ માળે આવેલી ઓર્નામેન્ટ જ્વેલરીની દુકાનનું લોક તોડી આખે આખું શટર ઉખેડી નાખ્યું હતું. દુકાનમાં પ્રવેશેલા તસ્કરોએ રૂપિયા 1 કરોડ 25 લાખની કિંમતના 3 કિલો સોના અને 7 કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. 1 કરોડથી પણ વધુની ચોરીની આ ઘટનાની જાણકારી મળતા જ વહેલી સવારે જ્વેલર્સના માલિક સહિતનો પરિવાર તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને ઘટનાની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી. જેની જાણકારી મળતા જ ઉમરા પોલીસ મથકના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ કરોડોની ઘરફોડ ચોરીની ઘટના બની હોવાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિત ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. ઉમરા પોલીસ દ્વારા જ્વેલર્સના માલિક શૈલેષ રસિકલાલ સોનીની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયેલા તસ્કરો સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ પોતાની સાથે લઈ ગયા હતા, જ્યારે બાજુની દુકાનમાં આવેલ સીસીટીવી કેમેરામાં પણ તોડફોડ કરી હતી. તો બીજી તરફ ઉમરા પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા ગુનાનો ભેદ ઉકેલી કાઢવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જ્યાં પોલીસ દ્વારા આસપાસ લાગેલા સીસીટીવી ફૂટેજની તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં ચાર તસ્કરો કેદ થયા હતા. જે સીસીટીવી ફૂટેજમાં ચાર જેટલા તસ્કરો ઇકો કારમાં આવ્યા હતા, જે ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા.
ભૂમિ રેસિડેન્સી, અલથાણ ગામ નાઓએ જણાવેલ કે તેઓની દુકાનમાં આશરે 3 કિલો સોનું અને 7એક કિલો ચાંદી જે જૂની ખરીદી કરેલ હતી એ શોરૂમમાં શોકેસમાં ગોઠવેલ હતી, જેનું કોઈ ચોરી સમો તાળું તોડી અને ચોરી કરીને લઈ ગયેલ છે અને જેની અંદાજિત કિંમત તેમણે 1 કરોડ 25 લાખ રૂપિયા જણાવેલ. જેના અનુસંધાને ઉમરા પીઆઈએ તાત્કાલિક તેમની ઘરફોડ ચોરીની ફરિયાદ બીએનએસની કલમ 305 ક તથા 331(4) મુજબની દાખલ કરેલી અને ફિંગરપ્રિન્ટ, ડોગ સ્કોડ તથા એફએસએલ અધિકારીઓને સ્થળ પર બોલાવી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું. તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સની મદદથી આ ગુનો શોધવા માટેના પ્રયત્નો અમારા ચાલુ છે.